જય માતાજી દોસ્તો, હું સંજય ઠાકોર જસલપુર તમારું સ્વાગત કરું છું એક મારા નવા વ્લોગમાં. આજે હું તમને ચાંપાનેરનો કિલ્લો બતાવીશ અને જામા મસ્જિદ બતાવીશ અને થોડી માહિતી આપીશ ચાંપાનેરના કિલ્લા અને જામા મસ્જિદના ઇતિહાસ વિશે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ઉપરના વિડીયોમાં તમે જોઈ શકશો કે આ છે ચાંપાનેરનો કિલ્લો. તો વાત કરીએ આ એના ઇતિહાસ વિશે. ભારત દેશના ગુજરાત રાજ્યના મધ્ય પૂર્વ ભાગમાં આવેલા પંચમહાલ જિલ્લામાં આવેલા કુલ સાત તાલુકાઓ પૈકીના એક એવા હાલોલ તાલુકામાં આવેલું એક ગામ છે. ચાંપાનેર પાવાગઢની તળેટીમાં વસેલું છે, જ્યાંથી આશરે ચારથી પાંચ કિલોમીટરના અંતરે માચી ગામ આવેલ છે, જે ઐતિહાસિક ગામ છે. દોસ્તો, આપણે અહીંથી ટિકિટ લેવાની છે. તો દોસ્તો, આ છે જામા મસ્જિદ, જે સુલતાન મહમદ બેગડાના સમયમાં બની હતી. એક માન્યતા મુજબ સુર સમ્રાટ તાનસેનને સંગીતમાં હરાવીને પોતાના પિતાના મૃત્યુનો બદલો લેનાર બૈજુનું જન્મસ્થળ પણ આ ચાંપાનેર ગામ જ હતું. ચાંપાનેર પંચમહાલ જિલ્લાનું મુખ હોવા ઉપરાંત તેની આસપાસ આવેલી વન્યસૃષ્ટિ અને વનરાજી માટે પણ જાણીતું છે.
I was looking in the darkness for something to hold on. Find you when you were so broken. And I felt something was wrong. I think I'm in love.
જામા મસ્જિદમાં તમે જોઈ શકશો દોસ્તો કે કેવી સુંદર મજાની કોતરણી કરેલા પથ્થરો તમને અહીં જોવા મળશે.
I'm in love with you. Ooh, I'm in love with you. I think I'm in love, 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 I'm in love with you. I'm in love with you.
અહીં પર્વતારોહકો અને પર્વતારોહણ દ્વારા પાવાગઢ તેમજ આસપાસના નાની ટેકરીઓ સર કરવાના કાર્યક્રમનું પણ આયોજન કરતા હોય છે. અહીં આસપાસ જોવાલાયક એવા પાવાગઢ, જાંબુઘોડા અભયારણ્ય જેવા અનેક નાના મોટા સ્થળ છે.
અહીં એક સુંદર મજાનો જળકુંડ આવેલો છે. એ જળકુંડ હવે તમને હું બતાવીશ. તો દોસ્તો, તમે પાવાગઢ આવો તો એકવાર જરૂરથી ચાંપાનેરનો કિલ્લો અને જામા મસ્જિદ જોવા જાજો, તમને ખૂબ જ મજા આવશે અહીં. વિડીયોમાં આટલું જ દોસ્તો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આવનારા આવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે.